નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ એટ 10. હું છું સંજીવની. બુલેટિનની શરૂઆત હેડલાઇન્સથી. પીએમ મોદી આજે જમ્મુ કાશ્મીરના પ્રવાસે, 3 આઈઆઈએમ, એમ્સ સહિત 32,000 કરોડની પરિયોજનાનો કરશે પ્રારંભ. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીને આસામ સીઆઈડીએ મોકલ્યું સમન્સ, રાહુલની વધી શકે છે મુશ્કેલી. ખેડૂતોએ 21મી ફેબ્રુઆરીએ ફરી દિલ્હીમાં કૂચનું કર્યું એલાન, સરકાર સાથે વાતચીત નિષ્ફળ, આજે બેઠકમાં ઘડાશે રણનીતિ. જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં ધરાધ્રુજી, રિક્ટર સ્કેલ પર 3.7ની તીવ્રતા નોંધાઈ. રાજ્યમાં ફરી શરૂ થયો ઠંડીનો વધુ એક રાઉન્ડ, પવનની ગતિમાં વધારો થતા આગામી 5 દિવસ વધશે ઠંડીનું જોર. વિગતવાર સમાચાર. સૌથી પહેલા વાત જમ્મુ કાશ્મીરના કિશ્તવાડમાં આજે સવારે ધરા ધ્રુજી ઉઠી છે. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીના જણાવ્યા પ્રમાણે ભૂકંપની તીવ્રતા 3.7 રહી હતી અને ભૂકંપ સવારે 6:36 કલાકે આવ્યો હતો. ભૂકંપની ઊંડાઈ 5 કિલોમીટર નીચે હતી. જો કે ભૂકંપને કારણે કોઈ નુકસાનના સમાચાર સામે નથી આવ્યા. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજીના જણાવ્યા પ્રમાણે અગાઉ સોમવારે સાંજે કારગિલના લદ્દાખ ક્ષેત્રમાં 5.2 તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આર્ટિકલ 370 હટાવવાના 4 વર્ષમાં જમ્મુ કાશ્મીરમાં બદલાવની તસવીર દુનિયા સામે મૂકશે. સાથે વિકસિત, સુરક્ષિત, શાંત અને સમૃદ્ધ રાજ્યની આગામી 5 વર્ષના વિકાસની રૂપરેખા પણ રજૂ કરશે. પીએમ મોદી જમ્મુના પ્રવાસ દરમિયાન મૌલાના આઝાદ સ્ટેડિયમમાં એક જનસભાને પણ સંબોધિત કરવાના છે. આ દરમિયાન 32,000 કરોડથી વધુ વિકાસ પરિયોજનાઓનું વડાપ્રધાન લોકાર્પણ અને શિલાન્યાસ કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 23મી ફેબ્રુઆરીએ વારાણસીમાં નવા બનેલા બનાસ કાશી સંકુલનું ઉદ્ઘાટન કરશે. આ વિસ્તારના ખેડૂતો અને પશુપાલકોની મદદથી અમૂલ ગ્રુપનો આ પ્રયાસ પૂર્વાંચલની સમૃદ્ધિ તરફ એક મોટું પગલું હશે. બનાસ કાશી સંકુલમાં દૂધના પ્રોસેસિંગ ઉપરાંત અહીં લાલ પેડા અને લોંગ લાતા તૈયાર કરવામાં આવશે, જે અમૂલ બ્રાન્ડના નામથી બજારમાં ઉપલબ્ધ થશે. બનારસની આ પ્રખ્યાત મીઠાઈઓને પણ આ પ્લાન્ટથી રાષ્ટ્રીય ઓળખ મળશે.
देखिए, पूर्वांचल के अंदर पहली बार अमूल ग्रुप का पदार्पण हुआ है, तो आज के दिन तकरीबन 80,000 किसान दूध उत्पादक हमारे से जुड़े हुए हैं, जो आने वाले समय में 3 से 4 लाख के करीब हो जाएंगे। तो हम देखें तो इनडायरेक्ट रूप में हम करीब 4 लाख लोगों का इससे फ़ायदा होगा।
पूरा देश और दुनिया जानती है कि वो शुद्ध गुणवत्ता वाली चीज़ बनाने का काम और भरोसा का दूसरा नाम अमूल है। वो किसान के तौर पर हो या तो उपभोक्ता की बात हो, लेकिन यहाँ पर और नई चीज़ें, खास करके रसगुल्ला, काजू कतली और बनारस के लाल पेंडा और लौंगलता और लाल पेंडा को वैश्विक प्लग कैसे मिल सके, तो ये भी केंद्र स्थान में रखा है।
देखिए, ये प्लांट एक फुली ऑटोमेटिक प्लांट है और ऑटोमेटिक प्लांट होने का मतलब है कि जहाँ पे मैन पावर बहुत कम इस्तेमाल होती है और बीइंग ए फूड प्रोडक्ट अगर उसकी क्वालिटी को इंश्योर करना है और उसके अगर एडल्ट्रेशंस को अपन ने ये देखना है कि इसमें किसी प्रकार का एडल्ट्रेशन ना हो, तो ऑटोमेशन से बहुत फ़ायदे होते हैं। तो इसलिए प्लांट के अंदर जितने भी कर्मचारी होंगे तो तकरीबन सब मिला के हमारे 450 से 500 के करीब कर्मचारी यहाँ पे काम कर रहे होंगे।
આસામ પોલીસના ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન ડિપાર્ટમેન્ટે રાહુલ ગાંધી સહિત કોંગ્રેસના 11 નેતાઓને સમન્સ પાઠવ્યા છે. સીઆઈડીએ આ લોકોને 23મી ફેબ્રુઆરીએ વિભાગ સમક્ષ હાજર થવા માટે કહેવામાં આવ્યું છે. કોંગ્રેસ નેતાઓ પર ભારત જોડો ન્યાય યાત્રા દરમિયાન ગુવાહાટીમાં સાર્વજનિક સંપત્તિને નુકસાન કરવાનો આરોપ છે. સીઆરપીસીની કલમ 41A(3) હેઠળ સોમવારે સમન્સ જારી કરવામાં આવ્યા હતા. રાહુલ ગાંધી ઉપરાંત કોંગ્રેસ પાર્ટીના મહાસચિવ કેસી વેણુગોપાલ, જીતેન્દ્રસિંહ અલવર, આસામ કોંગ્રેસના અધ્યક્ષ ભૂપેનકુમાર બોરા, સાંસદ ગૌરવ ગોગોઈ, આસામ વિધાનસભામાં વિપક્ષના નેતા દેવબ્રત સેકૈયા અને અન્ય લોકોની પૂછપરછ થવાની છે. પંજાબ અને હરિયાણાના ખેડૂતો પોતાની માંગ પર અડગ છે, ત્યારે સોમવારે શંભુ બોર્ડર ખાતે ખેડૂત આગેવાનોની મહત્વપૂર્ણ બેઠક મળી હતી અને આ બેઠકમાં ખેડૂત સંગઠનોએ કેન્દ્ર સરકારના પ્રસ્તાવને ફગાવી દીધો હતો. ખેડૂતોએ 21મી ફેબ્રુઆરીએ દિલ્હી કૂચ કરવાની તૈયારી કરી છે. ખેડૂત નેતા જગજીતસિંહ દલ્લેવાલે કહ્યું કે સરકારના ઈરાદામાં ખામી છે. સરકાર અમારી માંગણીઓ પર ગંભીર નથી. અમે ઈચ્છીએ છીએ કે સરકાર એમએસપી માટે ફોર્મ્યુલા નક્કી કરે. દિલ્હીમાં વહેલી સવારે હળવા વરસાદ પછી કેટલાક ભાગોમાં આછું ધુમ્મસ જોવા મળ્યું હતું. હળવા ઝરમર વરસાદને કારણે વાતાવરણ ખુશનુમા થઈ ગયું હતું. હવામાન વિભાગે 2 દિવસ વાદળછાયું વાતાવરણ અને ઝરમર વરસાદની આગાહી કરી છે, જ્યારે શહેરમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ નબળી શ્રેણીમાં 253 પર નોંધાયો હતો.
હિમાચલ પ્રદેશના સ્પીતિ જિલ્લાના પોલીસ અધિકારીઓએ બરફ વચ્ચે ફસાયેલા લોકોને બચાવ્યા હતા. સ્પીતિ ખીણમાં હિક્કિમ ક્રોમિક રોડ પર કેટલાક લોકોએ વાહનમાં બરફમાં ફસાયા હતા, જેમને બાદમાં પોલીસ કર્મચારીઓએ બચાવી લીધા હતા. ગત રોજ હિમાચલ પ્રદેશના લાહોલ અને સ્પીતિ, કિન્નૌર અને કુલ્લુ અને ચંબા જિલ્લાના ઊંચા વિસ્તારોમાં મધ્યમથી ભારે હિમવર્ષા થઈ હતી. હવામાન વિભાગે હિમાચલ પ્રદેશના 12માંથી 7 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ અને ગાજવીજ સાથે કરા તેમજ ભારે પવન અને વીજળી માટે રેડ એલર્ટ જારી કર્યું હતું. રાજ્યમાં ફરીથી ઠંડીનો રાઉન્ડ આજથી શરૂ થયો છે. આજે વહેલી સવારથી જ ધુમ્મસભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે હવામાન વિભાગે આગાહી કરી છે કે આવતીકાલથી રાજ્યમાં ઠંડીનું જોર વધશે, જેમાં 21થી 25 ફેબ્રુઆરીથી ઠંડીનો વાર્તારો રહેશે. રાજ્યમાં પવનની ગતિમાં વધારો થતાં ઠંડીનું જોર વધશે. કેટલાક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે અને 2થી 3 ડિગ્રી લઘુત્તમ તાપમાનનો પારો ગગડશે. ઉત્તર ગુજરાત, કચ્છમાં ઠંડીથી વધુ અસર થશે તેમજ સૌરાષ્ટ્રના વિસ્તારમાં ઠંડી જોવા મળશે. હવામાન વિભાગે જણાવ્યું કે આગામી 5 દિવસમાં સમગ્ર ગુજરાત રાજ્યમાં વરસાદની આગાહી નથી, પરંતુ ત્રીજા અને ચોથા દિવસે લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. રાજ્યમાં કેટલાક વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં 4 ડિગ્રીનો ઘટાડો થઈ શકે છે. અમદાવાદના શાહીબાગ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સ્પોર્ટ્સ મીટનું ઉદ્ઘાટન કર્યું હતું. આ મીટમાં 1500 જેટલા પોલીસ વિભાગમાં કાર્યરત કર્મચારીઓ અને અધિકારીઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે કહ્યું કે આજે સ્પોર્ટ્સને કારણે સર્વાંગી વિકાસ શક્ય બને છે.
ખૂબ સારું આયોજન છે. પોલીસ કમિશનર અને એમની ટીમને ખૂબ અભિનંદન આયોજન બદલ અને ખૂબ સારી રીતે આપણે માનનીય વડાપ્રધાનશ્રીનું જે સંકલ્પ છે 2047માં વિકસિત ભારત અને વિકસિત ભારત બનાવવા માટે આપણે સ્વસ્થ રહી, ફિટ રહી અને ખૂબ સારી રીતે આપણે બધા આગળ વધીએ.
અમદાવાદમાં પ્રી પ્રાઇમરી સ્કૂલની નોંધણી સામે શાળા સંચાલક મંડળે વિરોધ નોંધાવ્યો છે. અખિલ ગુજરાત રાજ્ય શાળા સંચાલક મહામંડળે તમામ શૈક્ષણિક સંસ્થાઓને પત્ર લખ્યો છે અને આજથી શરૂ થતા પ્રાઇમરી સ્કૂલોનું રજીસ્ટ્રેશન હાલ ન કરાવવા સૂચના આપી છે. પ્રી પ્રાઇમરીની નોંધણી માટે જાહેર કરેલી માર્ગદર્શિકાઓ યોગ્ય ન હોવાની રજૂઆત પણ થઈ રહી છે, ત્યારે આગામી સમયમાં શાળા સંચાલકો આ મામલે સરકારને રજૂઆત કરશે.
આમાં એવું છે કે રાજ્યમાં સંચાલકોના વિવિધ મંડળો ચાલે છે. અમે ત્રણ મંડળોએ ભેગા થઈ મહામંડળોએ રાજ્યના તમામ સંચાલકોને થોભી જાઓ એ રીતનો એક સંદેશો આપેલો છે અને રોકાવા માટે અમે એટલા માટે કહ્યું છે કારણ કે આની જે જોગવાઈઓ છે એ ખરેખર એ જોગવાઈઓ અમને એવું લાગે છે કે યોગ્ય નથી.
કહેવાય છે કે તરસ્યાને જળ પીવડાવવાથી સૌથી વધુ પુણ્ય મળે છે. આ વાક્યને ખરા અર્થમાં સિવિલ હોસ્પિટલના પ્રશાસને સાર્થક કરી છે. સિવિલ હોસ્પિટલમાં પાણીદાર પહેલની શરૂઆત કરવામાં આવી છે, જેમાં સિવિલ હોસ્પિટલમાં ઓપીડીમાં આવતા દર્દી અને સ્વજનોને સ્ટાફ દ્વારા પીવાનું પાણી પહોંચાડવામાં આવશે.
સિવિલ સ્ટાફ દ્વારા ટ્રોલીમાં વોટર જગ અને ગ્લાસ લઈને પ્રત્યેક વ્યક્તિ સુધી પહોંચી પીવાનું પાણી સર્વ કરવામાં આવશે. રાજ્યના અન્ય જિલ્લા, રાજ્ય બહારના વિસ્તારો, દૂર દૂરથી આવતા દર્દીઓ અને સ્વજનો ડિહાઇડ્રેટ ન થાય તે માટે આ પહેલ હાથ ધરવામાં આવી છે. વૃદ્ધો અને દિવ્યાંગજનો માટે આ પહેલ આશીર્વાદરૂપ સાબિત થશે.
શનિવારે 17 ફેબ્રુઆરીએ અમે આ પહેલ ચાલુ કરી છે. એકચ્યુઅલી જોઈએ તો સિવિલ હોસ્પિટલમાં આપ જાણો જ છો કે લગભગ 3000થી 4000ની વચ્ચે દર્દીઓ ઓપીડીની સારવાર લેવા માટે આવતા હોય છે અને દૂર દૂર ગામડે ગામડેથી, આસપાસના રાજ્યોમાંથી પણ વ્યક્તિઓ અહીંયા આવતા હોય છે. અને એવા અશક્ત વ્યક્તિઓ, દિવ્યાંગનો અને ક્યાં પછી તમે એવું માનો કે જે લોકોને પ્લાસ્ટર હોય, ઘરડા માણસો, આ બધા ભલે ત્યાં આગળ અમે પાણીની વ્યવસ્થા કરેલી છે, પરબ છે, છતાં પણ ત્યાં સુધી જઈ શકતા નથી. અને એમનો જે પ્રતીક્ષાનો જે સમય છે એમાં અમારા સ્ટાફ દ્વારા એમને એટલીસ્ટ 2થી 3 વખત અમે પાણી સર્વ કરીએ એવી ઈચ્છા સાથે અમે આ પહેલ ચાલુ કરી છે.
સિવિલ અને 1200 બેડ હોસ્પિટલની ઓપીડી બિલ્ડિંગમાં આવતા દર્દી અને તેમના સ્વજનો તથા ખાસ કરીને વૃદ્ધો અને દિવ્યાંગજનોને હોસ્પિટલ તંત્રના સ્ટાફ દ્વારા પીવાનું પાણી આપવામાં આવશે.
છે. ઇનફેક્ટ બે લોકો પાણીનો વોટર જગ અને ગ્લાસ લઈ અને પછી ઓપીડીની અંદર પ્રતીક્ષા કરતા લોકો કે કોઈ પણ જગ્યાએ બેઠેલા કે ડૉક્ટરની રાહ જોતા લોકોને એની જગ્યા પર જઈ અને પાણી આપશે. અને પહેલા દિવસે એટલો ખૂબ સારો પ્રતિસાદ મળ્યો, ખાસ કરીને એ ઘરડા બુઝુર્ગ લોકો અને એ લોકો કે જે ઊભા થઈ ચાલી ન શકે, વ્હીલચેર પર હોય કે સ્ટ્રેચર પર હોય, એ લોકોને ખૂબ જ આશીર્વાદ જેવું લાગ્યું. અને અમને એમની ખુશી જોઈને આ એક પહેલ કરવા માટેનું જે કહેવાય ને એક સંતોષ મળ્યો. આશા એક જ છે કે કોઈ વ્યક્તિ પાણીથી વંચિત ન થાય. ધીરે ધીરે ઉનાળા તરફ પણ આપણે જઈ રહ્યા છીએ, ડિહાઇડ્રેશન ન થાય. અને આપણું એક સંસ્કૃતિ આપણી નથી કહેતા ઘરે કોઈ આવે તો પહેલાં પાણી આપવું એમ કે, એટલે આવી રીતે કે અમે એમને આવકારવા માટે તૈયાર છીએ અને સાથે સાથે એમની તકલીફો ઓછી થાય.
હોસ્પિટલ સ્ટાફ દ્વારા વોટર જગ અને ગ્લાસ ધરાવતી ટ્રોલીને સમગ્ર વિસ્તારમાં ફેરવી જરૂરિયાતમંદોને પીવાનું પાણી ઉપલબ્ધ કરાવવામાં આવશે. જે મુજબ ઓપીડી બિલ્ડિંગમાં surgical, orthopaedic, medicine OPD, case બારી, લેબ સેમ્પલ કલેક્શન વિસ્તાર, આરએમઓ ઓફિસ વિસ્તાર અને રેડિયોલોજી ડિપાર્ટમેન્ટની બહાર ઉપલબ્ધ દર્દી અને સ્વજનોને આ સેવાનો લાભ આપવામાં આવશે.
અત્રે નોંધનીય છે કે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં દરરોજ અંદાજિત 4000થી વધુ લોકો ઓપીડી સેવાનો લાભ મેળવે છે. એવામાં અમદાવાદ સિવિલ હોસ્પિટલની આ પહેલ ખરા અર્થમાં તમામ મુલાકાતીઓની સુખાકારીમાં વધારો કરશે. Bureau report, Praveg TV.
વિધાનસભા સત્રમાં આજે કોંગ્રેસે સરકાર સામે પ્રહાર કર્યા હતા. 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરવાની વાત ભાજપે કરી, પરંતુ ખેડૂતોની આવક બમણી થઈ નથી. પેટ્રોલ, ડીઝલ અને વીજળીના ભાવ ડબલ થઈ ગયા, પરંતુ ખેડૂતની આવક બમણી નથી થઈ. તાકીદે ડુંગળીની ખરીદી કરે અને વિદેશ નિકાસની મંજૂરી આપે. દરિયાની અંદર એક્વાકલ્ચરને વિનાશ થઈ રહ્યો છે, જેને લઈને તેના ઉપર પ્રતિબંધ લગાવવો જોઈએ. દરિયાની અંદર પ્રદૂષણ ન થવું જોઈએ, તેનો તમામ માંગણી આજે કોંગ્રેસે સરકાર સમક્ષ કરી.
હુઈ કિસાનો પર માર, અબ કી બાર મોદી સરકાર, આ સૂત્ર અને ખેડૂતોને 2022 સુધીમાં એની આવક બમણી કરવાના સૂત્ર સાથે સત્તામાં આવેલી સરકારમાં અત્યારે 2022 પછી આજે 2024 થઈ ગયા, પરંતુ ખેડૂતોને જે મળતા હતા ભાવ ઉત્પાદનના એટલા જ મળે છે, પણ એની સામે બિયારણ, ખાતર અને દવાઓના ભાવ બમણા થઈ ગયા, પેટ્રોલ ડીઝલના ભાવ બમણા થઈ ગયા, ખેડૂતોનો ખર્ચ બમણો થઈ ગયો, પરંતુ એની આવકમાં કોઈ વૃદ્ધિ થઈ નથી. એટલા માટે જ આજે દિલ્હીની અંદર જે કિસાનો છે એનું જે બીજું આંદોલન અત્યારે ચાલી રહ્યું છે ને એની માગણી એ છે કે એમએસપી આપવા માટેનો કાયદો લઈ આવે. અમે પણ માગણી કરીએ છીએ કે એમએસપીનો કાયદો લઈ આવે અને ખેડૂતોને એના પોષણક્ષમો ભાવ.
રાજ્યના જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી કુંવરજી બાવળિયાએ ડીસા તાલુકાના શેરપુરા ખાતે ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરવાની યોજનાનો રાજ્યવ્યાપી શુભારંભ સમારોહ યોજવામાં આવ્યો હતો. બનાસકાંઠા જિલ્લા સહિત આજથી રાજ્યના 10 જિલ્લાઓમાં આ યોજના અમલી કરવામાં આવી છે અને આ યોજના હેઠળ રાજ્ય સરકાર રૂપિયા 3800 લાખના ખર્ચે રાજ્યના 10 જિલ્લાઓમાં ખેડૂતોને પોતાના ખેતરમાં બનાવેલી ખેત તલાવડીઓમાં જીઓ મેમ્બ્રેન ફિટ કરી આપવાનો લાભ આપવામાં આવશે. આ યોજનાનો પાયલોટ પ્રોજેક્ટ સફળ થયા બાદ આજથી રાજ્યના 10 જિલ્લાઓમાં આ યોજના અમલી બનાવાઈ છે. ગુજરાતમાં એસસી એસટીને અન્યાય બાબતે અમિત ચાવડાએ નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે સબકા સાથ સબકા વિકાસનો નારા આપી ડબલ એન્જિનની સરકાર સત્તામાં આવી છે, પરંતુ એસસી એસટી ઓબીસી સમાજની અવગણના થઈ રહી છે.
સબકા સાથ સબકા વિકાસના નારા આપીને સત્તા પર બેઠેલી ભારતીય જનતા પાર્ટીની ડબલ એન્જિન સરકારના શાસનમાં કઈ રીતે એસસી, એસટી, ઓબીસી, માઇનોરિટી સમાજને રોજગારની રીતે, શિક્ષણની રીતે, આર્થિક રીતે પાછળ રાખવાનું એક વ્યવસ્થિત આયોજનબદ્ધ એક ષડયંત્ર ચાલી રહ્યું છે, એનો પુરાવો આજે વિધાનસભાની પ્રશ્નોત્તરીના આંકડા પરથી સ્પષ્ટ રીતે સાબિત થાય છે.
વિધાનસભા ગૃહમાં પૂછવામાં આવેલા સવાલો સામે બીજેપી ધારાસભ્ય મહેશ કસવાલાએ ડુંગળીની નિકાસ મુદ્દે સરકારની કામગીરીને ખેડૂતો લાભ મળશે તેવી પ્રતિક્રિયા આપી હતી. સરકારે રાજ્યના ખેડૂતોના હિતમાં ડુંગળીની નિકાસ બાંધી હટાવી હતી, જેનાથી લાખો ખેડૂતોને ફાયદો થશે. બંને કેન્દ્રીય મંત્રીઓને લાખો ખેડૂતોને ફાયદો કરાવવા મહેનત કરી તે બદલ હું બંને મંત્રીઓને અભિનંદન પાઠવું છું તેમ તેઓએ કહ્યું.
ગઈકાલે કેન્દ્રની સરકારે ડુંગળીની નિકાસબંધી હતી એ ઉઠાવી અને નિકાસ કરવા માટેનો નિર્ણય લીધો છે. લાખો ખેડૂતોને એમનો ફાયદો થવાનો છે. ગુજરાતના ખેડૂતોની માગણીને ધ્યાનમાં રાખી આપણા બંને કેન્દ્રીય મંત્રી માનનીય અમિતભાઈ શાહ, માનનીય મનસુખભાઈ માંડવિયા દ્વારા કેન્દ્રની અંદર જે પ્રકારનો નિર્ણય કરાવવામાં આવ્યો છે, ખેડૂતો વતી હું તેમને અભિનંદન આપું છું. એ વાત સાચી છે કે થોડો સમય ડુંગળીના ખેડૂતો માટે કપરો ગયો છે, એ વાત સાચી છે, પરંતુ હજી 3 મહિના, હજી ફેબ્રુઆરીના 10 દિવસ, માર્ચ, એપ્રિલ અને મે સુધી ડુંગળીનો મબલક પાક માર્કેટ યાર્ડમાં આવવાનો છે. પરમ દિવસે જોઈએ તો માત્ર મહુવા માર્કેટ યાર્ડની અંદર જ 6 લાખ બેગો ડુંગળીની આવક હતી, માત્ર 70,000 બેગો વેચાણી હતી. જે પ્રકારે ભૂતકાળને ધ્યાનમાં રાખીને આંકડા જોઈએ તો હજી પણ 1 કરોડ 60 લાખ થેલા આ 3 મહિનાની અંદર ડુંગળીની ખેડૂતો દ્વારા આવક થવાની છે અને 100 રૂપિયાનો ફાયદો આજે જ આપણને જે પ્રકારે દેખાય છે, સફેદ ડુંગળીમાં 50નો ફાયદો, એવી રીતે એવરેજ કરીએ તો પણ સૌરાષ્ટ્રના ડુંગળી પકવતા ખેડૂતોને કેન્દ્ર સરકારના આ નિર્ણયથી લગભગ 300 કરોડ રૂપિયા જેટલી વધારાની રકમ એ ખેડૂતોના પોતાના ખાતામાં જશે. હું એમ માનું છું કે નિર્ણય ખૂબ સારો થયો છે. એક ધારાસભ્ય તરીકે, એક ખેડૂતના દીકરા તરીકે કેન્દ્રની સરકારના આ નિર્ણયને આવકારું છું. અંદાજે મારી દ્રષ્ટિએ જોઈએ તો જે પ્રકારે વાત થઈ એ પ્રકારે 1 લાખ કરતાં વધારે સૌરાષ્ટ્રના ખેડૂતોને આ નિર્ણયનો ખૂબ મોટો ફાયદો થવાનો છે.
અમદાવાદ શહેરમાં વાતાવરણમાં બદલાવને કારણે શહેરભરમાં મચ્છરજન્ય રોગચાળાની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે અમદાવાદમાં 15 દિવસમાં 80 કેસ ઝાડા ઉલટીના, 68 કમળાના નોંધાયા છે. બેવડી ઋતુને કારણે લોકોમાં વાયરલ ઇન્ફેક્શનના કેસમાં પણ વધારો જોવા મળી રહ્યો છે.
સિવિલ હોસ્પિટલમાં 4 તારીખ એટલે કે 4 ફેબ્રુઆરીથી લઈ અને ગઈકાલ સુધીની ઓપીડીની આંકડો જોઈશું તો 35,500થી વધારે લોકોએ ઓપીડીની સારવાર લીધી છે અને 4,000થી વધારે લોકોએ ઇન્ડોર દર્દી તરીકે સારવાર લીધી છે. અત્યારે જ્યારે આપણે ઠંડીમાંથી ગરમી તરફ જઈ રહ્યા છીએ અને આપણે જોઈએ છે કે અઠવાડિયા પહેલાં વાતાવરણ ઠંડુ હતું અને છેલ્લા 3-4 દિવસથી એમ કે ટેમ્પરેચરમાં વધારો થઈ રહ્યો છે. આવું જ્યારે ટ્રાન્ઝિશન ફેઝ હોય ત્યારે એલર્જીક વ્યક્તિઓને તકલીફ થતી હોય છે.
અમદાવાદમાં Faizan Organisation Education India Public Trust દ્વારા 10મી વખત સમૂહ લગ્ન આયોજન થયું. રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર, પાલડી ખાતે 21મી ફેબ્રુઆરીના રોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની હાજરીમાં મુસ્લિમ સમાજના સમૂહ લગ્ન યોજાશે. મુસ્લિમ સમાજના યુગલો માટે ફૈઝાન ઓર્ગેનાઇઝેશન અને એજ્યુકેશન ઇન્ડિયા પબ્લિક ટ્રસ્ટ સાથે મળીને કરી રહ્યું છે, ત્યારે ગુજરાતભરના 1200 યુગલ આ માસ મેરેજ સેરેમની માટે રજીસ્ટર્ડ થયા છે, જેમાંથી 500 કપલ ફક્ત અમદાવાદના છે. સમાજના લોકો માટે એક નવી પ્રેરણા પણ છે. મૌલાના હબીબ અહેમદે કહ્યું કે ગુજરાતના અમદાવાદ, વડોદરા, સુરત, કચ્છ સહિતના વિવિધ વિસ્તારોમાંથી કપલ અહીં મેરેજ માટે આવશે.
ये जो समूह लगन हमारी संस्था के द्वारा ये 10वां समूह लगन है। हमारी संस्था इस देश के विकास के लिए इस देश के साथ कंधा से कंधा मिला के चलती है। हमारी संस्था के अंदर एजुकेशन का काम होता है, रिलीफ का काम होता है और गरीबों की खिदमत खल्क का काम होता है, जिससे ये जो शादियों का प्रोग्राम है, सामूहिक विवाह का प्रोग्राम है, उसके अंदर एक गरीब आदमियों के काफ़ी बड़े पैसे बचते हैं और एक बच्ची के बाप से एक शादी का बोझ होता है, वो बोझ कम होता है।
એલડી આર્ટ્સ કોલેજના અર્થશાસ્ત્ર વિભાગ દ્વારા ભારતીય નાણાકીય પ્રણાલીઓ પર એક દિવસીય રાષ્ટ્રીય કક્ષાની વર્કશોપનું આયોજન કરાયું હતું, જેમાં ડોક્ટર ઈલા ભોલાએ ભારતીય અર્થતંત્રના વિવિધ તબક્કાઓ અને સ્વતંત્ર ભારતમાં થયેલા ફેરફારો અને પડકારો પર પ્રકાશ પાડ્યો હતો. ડોક્ટર ચંદ્રશેખર તિલકે છેલ્લા કેટલાય દાયકાઓમાં ભારતીય નાણાકીય પ્રણાલીઓમાં આવેલા વિવિધ ફેરફારોનું વિશ્લેષણ કર્યું હતું.
मेरे डेलिबरेशन में as a session speaker I tried to see the economics and sociology behind the reforms and what sort of opportunities, as far as the students are concerned, these reforms have given up. My personal opinion that as far as these economic reforms are concerned, which have been in our country for last 33 years and we implemented more vigorously in last 10 years. Now economic policy is coming out as a field emerging as a mere career opportunity. And as far as this generation is concerned, they are very tech savvy, and henceforth any reform, especially the economic and financial reform in our country, would be based on technology.
But at the same time, economics being a social science, it has to consider the sociology.
Financial system paradigmatic changes અને સ્કોપ, એના ઉપરનો આ અમારો વર્કશોપ રહેલો છે, જેમાં ખંડેલવર સર, જે સીએ છે, એમણે બહુ જ સરસ સ્ટુડન્ટ્સને સમજાવ્યું. ટેક્સેશન ઉપર વાત કરી, સેબી ઉપર વાત કરી, એમણે એરા ઉપર વાત કરી અને કઈ રીતની આખી આ સિસ્ટમ એ બદલાવી રહી છે એની ઉપર એમણે ખંડેલવાર સરે વાત કરી. અમારા મુખ્ય સ્પીકર જે છે તિલક સર, જેઓ બોમ્બેથી આવેલા છે, ચંદ્રશેખર તિલક સર, તેમણે સ્ટુડન્ટ્સને બહુ જ સરસ રીતે આખી ઇકોનોમિક સિસ્ટમ અને એ સિસ્ટમમાં આવેલા પરિવર્તનો વિશે સરે બહુ જ સરસ રીતે સ્ટુડન્ટ્સ જોડે વાત કરી અને એમાં પણ એમણે ખાસ કીધું કે ઇકોનોમિક્સના જે સ્ટુડન્ટ્સ છે એ સ્ટુડન્ટ્સ કઈ રીતે આ સિસ્ટમમાં પાર્ટ લઈ શકે છે અને એનાલિટિક એનાલિસિસ કરી શકે છે, તેની બહુ જ સરસ રીતે સરે વાત કરી.
આપ જાણો છો કે એલડી આર્ટ્સ કોલેજ દ્વારા પ્રતિવર્ષ એકેડેમિક એક્ટિવિટીઝની સાથોસાથ એનામાં પર્સનાલિટી ડેવલપમેન્ટ થાય એ માટે જુદી જુદી એક્ટિવિટીઝ થતી હોય છે. એના જ ભાગરૂપે એક રિસર્ચ અંગેનો વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આપ જોઈ શકો છો કે ઇન્ડિયન ફાઇનાન્શિયલ સિસ્ટમ્સ, એમાં કયા કયા ચેન્જીસ વર્તમાન સમયમાં આવ્યા છે, ચેલેન્જીસ કઈ છે અને સ્કોપ્સ કયા છે, એના ઉપર બંને વક્તાઓએ ખૂબ સરસ રીતે અમારા ઇકોનોમિક્સના વિદ્યાર્થીઓ, આજે જાણીને નવાઈ લાગશે કે 175 જેટલા પાર્ટિસિપન્ટ્સનું આજે રજિસ્ટ્રેશન થયું છે.
બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.